કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ સાતના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતના જે સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન એક અ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, ગઢકટંગાના ગોંડ જાતિની માહિતી અકબરનામા પુસ્તકમાંથી પ્રાપ્ત થાય છે. ખરું. નંબર બે, અહોમ રાજ્યમાં જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તે પાઈક કહેવાતા. ખરું. નંબર ત્રણ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. ખરું. નંબર ચાર, બુરજી નામની ઐતિહાસિક કૃતિ સંસ્કૃત ભાષામાં લખવામાં આવી હતી. ખરું. ત્યાર પછી જોઈએ નંબર પાંચ, ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ. બ, જોડકા જોડો, જેમના ગુણ પાંચ. નંબર એક, કાંગસિયા તો સૌંદર્ય પ્રસાધનોનો વેપાર. નંબર બે, માલધારી નેસમાં રહેનાર. નંબર બે, ટાંડુ વણઝારા. નંબર ચાર, દેવી પૂજક લવાદ તરીકે જ્ઞાતિ પંચ. નંબર પાંચ, નટ દોરડા પર ચાલનાર. પ્રશ્ન બે અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, શીખ ધર્મનો પવિત્ર ધર્મગ્રંથ ખાલી જગ્યા છે ગુરુ ગ્રંથ સાહેબ. નંબર બે, હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવિત્રી ખાલી જગ્યા હતા મીરાબાઈ. નંબર ત્રણ, ગુજરાતમાં ખાલી જગ્યાના પ્રભાતિયા ઘેર ઘેર લોકપ્રિય છે નરસિંહ મહેતા. નંબર ચાર, જ્ઞાનેશ્વરે ખાલી જગ્યામાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા મહારાષ્ટ્ર. બ, મને ઓળખો, જેમના ગુણ ચાર. નંબર એક, મારા અભંગો ખૂબ જ જાણીતા છે તુકારામ. નંબર બે, મેં અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી મોઇનુદ્દીન ચિશ્તી. નંબર ત્રણ, હું વિંધ્યાચળના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યો હતો સૈયદ મોહમ્મદ દાસ. નંબર ચાર, મેં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો ચૈતન્ય મહાપ્રભુ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બેથી ત્રણ વાક્યમાં જવાબ આપો, ગમે તે ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, ભારતમાં કઈ કઈ ભાષાઓ બોલાય છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે.
નંબર બે, પતેતીના તહેવાર વિશે સમજ આપો. નંબર ત્રણ, ગુજરાતમાં ક્યાં ક્યાં ઉત્સવો ઉજવાય છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર ચાર, લઠમાર હોળી વિશે સમજ આપો. નંબર પાંચ, ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? પ્રશ્ન નંબર ચાર, ટૂંકનોંધ લખો, કોઈ પણ બે, જેમના ગુણ આઠ. નંબર એક, છત્રપતિ શિવાજી મહારાજ. તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન. નંબર ત્રણ, પેશવા બાજીરાવ પ્રથમ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, કોઈપણ ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, નીચે આપેલી આપત્તિઓનું કુદરતી અને માનવ સર્જિતમાં વર્ગીકરણ કરો. તો કુદરતી આપત્તિ પૂર, સુનામી. માનવ સર્જિત આપત્તિ આગ, બોમ્બ વિસ્ફોટ. નંબર બે, ભૂકંપ સમયે કઈ સાવચેતી રાખવી જોઈએ? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી છે નંબર ત્રણ, રસ્તા પર ઝીબ્રા ક્રોસિંગ શા માટે બનાવવામાં આવે છે? ત્યાર પછી જોઈએ નંબર ચાર, તમારા ગામમાં પૂરના પાણી ભરાય છે, આ સમસ્યા હલ કરવા તમે કયા કયા પગલાં ભરશો? ત્યાર પછી જોઈએ નંબર પાંચ, આપત્તિની કોઈપણ બે અસરો જણાવો. પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો, ગમે તે બે, જેમના ગુણ છ. નંબર એક, જંગલોનું મહત્વ. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, વન્યજીવ સંરક્ષણ માટેના પગલાં. ત્યાર પછી છે નંબર ત્રણ, લદ્દાખનું વનસ્પતિ અને પ્રાણી જીવન. પ્રશ્ન નંબર સાત, ભારતના રાજકીય નકશામાં નીચેના સ્થળ દર્શાવો, જેમના ગુણ છ. તો અહીં છે કચ્છનું રણ, સિંધુ નદી, અંદમાન નિકોબાર, લદ્દાખ, અસમ અને નળ સરોવર, જે અહીં તમને નકશાની અંદર દર્શાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, જોડકા જોડો, જેમના ગુણ ચાર. નંબર એક, પ્રતિભા પાટીલ, તો પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. નંબર બે, સુષ્મા સ્વરાજ, પ્રથમ મહિલા વિદેશ મંત્રી. નંબર ત્રણ, સરિતા ગાયકવાડ, કુપોષણ મુક્ત ગુજરાતના એમ્બેસેડર. નંબર ચાર, મહિલા સશક્તિકરણ યોજના, તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા.
બ, ચિત્રના આધારે મને ઓળખો, જેમના ગુણ ચાર. પેલું છે ઇન્દિરા ગાંધી, નંબર બે લતા મંગેશકર, નંબર ત્રણ કલ્પના ચાવલા અને નંબર ચાર મેરી કોમ. પ્રશ્ન નંબર નવ, ટૂંકનોંધ લખો, ગમે તે ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, ટીવીના ફાયદા, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમારી નોટબુકમાં લખી શકો છો. નંબર બે, જાહેરાત અને લોકશાહીનો સંબંધ, તે પણ ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ અહીં છે મોબાઈલ ફોન વાપરવાના ફાયદા અને ગેરફાયદા. અને અહીં આપેલા છે ગેરફાયદા. નંબર ચાર, સંચાર માધ્યમોનો વિવેકપૂર્ણ ઉપયોગ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, બજારની સંકલ્પના સ્પષ્ટ કરી તેના પ્રકારો વિશે ટૂંકમાં માહિતી આપો, જે ટૂંકમાં માહિતી અહીં આપેલી છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, માર્કેટિંગ યાર્ડ કે નિયંત્રિત બજાર દ્વારા ખેડૂતને કેવા કેવા લાભ થાય છે. નંબર ત્રણ, ગ્રાહકની ફરજો કઈ કઈ છે. ત્યાર પછી જોઈએ નંબર ચાર, વસ્તુની ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ, સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.